હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. એક આપણે આજે ફરી એકવાર નવો વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ. તો અમારી ચેનલમાં તમારું સ્વાગત છે અને તમારી ચેનલમાં અમારું સ્વાગત છે. તો ફરી એકવાર વિડીયો પાછો બનાવીએ અને ઓણ આપણે વધારેમાં વધારે થોડો થોડો છે ખેતીનો અનુભવ કરીએ છીએ, કારણ કે ખેતી આપણે બહુ કરતા નથી, પણ આખલે થોડુંક માથે આવ્યું એટલે થોડીક એવી થોડું થોડું ખેતીનો અનુભવ કરીએ છીએ. પણ ફરી એકવાર તમને કહેવાય એ જ રહ્યો છે, દેખાડો વિડીયોમાં એ જ રહ્યો છે કે લગભગ આપણી જમીનમાં એટલે કે દયાળની જમીનમાં લગભગ કાળું બી છે એ છાંટીને ઓછું આપણે ટૂંકમાં વાવતા ને છાંટતા ઓછું હોય છે અને કળી માટે છાંટતા હોય, પણ આ કળી રત બનાવી, આપણે ડુંગળી બનાવી છે. તો આપણે અડધો વીઘા કરતાં પણ જમીન ઓછી છે, એમાં આપણે કાળું બી છાંટવું છે અને પકવવું છે. જોઈએ જો કે છાંટતા પણ આવડતું નથી ને પકવવું પડતા નથી આવડતું, એટલો બધો બહુ અનુભવ નથી, પણ આપણે ટ્રાય કરવી છે કે આપણે જમીનમાં થાય કે ન થાય એવો અખતરો કરીએ. તો ફાઇનલ હું તમને દેખાડું છું કે આપણે બુધેલ એક્સપોર્ટ કે એવું આપણે આમાં કિલો જેટલું બી લાવ્યા છે, પણ આપણે કિલો એ કિલો આપણે નાખી દેવાનું નથી. અહીંયા અમારા પપ્પા છે એ આપણે ખાતરની તૈયારી કરે છે અને એમાં આપણે આ બી મિક્સ કરવું છે. બી એટલે કે આ ખાતર આપણે જે કાળું બી દાણા લાવ્યા હતા, મને એવું લાગ્યું કે આનું સરસ મજાનું રિઝલ્ટ આવે છે. 200 રૂપિયાનું કિલો આવે છે, પણ એનો ખરેખર રિઝલ્ટ આવે છે. તો કરીએ આપણે અખતરો. બન્યા રહેજો વિડીયોમાં, લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને ખેતીની માહિતી આપતા રહેજો, કારણ કે આપણને ખેતીની માહિતી બહુ છે નહીં, પણ જો ફર્સ્ટ ક્લાસ ઉગશે ને ફર્સ્ટ ક્લાસ સારું એવું થાય છે તો દેખાડશું, નકર નહીં દેખાડીએ. તો આપણે આ તપેલીમાં કાળું બી નાખ્યું છે, કે છે બુધેલ એક્સપોર્ટ છે. પછી ડુંગળી થશે તો બતાવીશું થોડું. અને જસ્મિતા આ રીતે આની ભેગું ખાતર ભેળવી દીધું છે અને અમને છાંટતા તો નથી આવડતું, પણ મારા પપ્પા ધીમે ધીમે અને એકવાર રસકો છાંટ્યો હતો અને આ રીતે કાળું બી છાંટીએ છીએ. કઈ રીતે થશે એ હું તમને ફાઇનલી બતાવીશ. આમાં મીડિયમ માપ લઈને આ છે આપણી ડુંગળી. હવે આ માત્ર 1700 1800નું કિલો બી આપણે કે 2000નું કિલો બી છાંટી ડુંગળી થાય પછી કળી થાય, બતાવીશું આગલા વિડીયોમાં. માટે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ધીમે ધીમે ખેતીનું પ્રોજેક્ટ શીખ્યા થોડો થોડો. ફાઇનલી દોસ્તો આપણે કાળું બિયારણ રોપ છાંટી દીધો છે ને બે ત્રણ કેરા જો પલ્લી પણ ગયા છે, બરાબર. એટલે આપણે ઉગશે પછી દેખાડશું અને યાદી પણ રહી આપણે કેટલા મહિનામાં પાકે. હવે આપણી રીતે સાઈટું છે, બાકી આપણને બહુ આવડતું નથી. આ રીતે પાણી પીરું રહે છે કેરામ પાણી પણ ફર્સ્ટ ક્લાસ ચાલે છે એક સરખું, એટલે કંઈ વાંધો નહીં. બન્યા રહેજો વિડીયોમાં. આપણે ગઈ સાંજે ડીજે ભર્યું હતું અને અત્યારે આપણે આવી ગયા છીએ ડીજે લઈને અખેગઢ. તમે જોઈ શકો છો ડીજે નો પ્રોગ્રામ શરૂ છે અને સરસ મજાનો ડાન્સ પણ શરૂ છે.
લગ્નમાં ફટાકડા ફૂટે છે, આ રીતના ફટાકડા ફૂટે છે. અને આપણો અહીંયા ફાઇનલી આપણો ડીજે છે. અવાજ નહીં આવે પણ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
બિયર પાવે.
તો હું પંકજભાઈ લાવ્યા,
હા, નવી તમે લાવ્યા નવી નવડો કઈક.
તો અમે ફાઇનલી નાસ્તો લાવ્યા છે. યુટ્યુબમાં વિડીયો ફાઇનલ મૂકવાનો નથી આપણે, પણ બનાવીએ છીએ.
હું ને ખાતો ભાઈ, હું ને ખાતો.
અને નાસ્તામાં એટલે વાત જ જવા છે, તમે બધું મિક્સ આવે, લીંબુ ને વરુણભાઈ શું આવે
અમારે ખાવા, મારે ખાવાનું ન ખાતો ભાઈ,
પરીભાઈ ના ખાધા તો નહીં.
ટૂંકમાં લીંબુ ને મરચું બધું આવે, પણ એમાં આવે ખારસિંગ ને દાળ ને શેકેલા છીણા ને
મારે ખાવાનું.
નાખતા એમ નહીં, તમે પણ ઓછું લેવા ખાવાનું એમ કરશિયા.
ઘણી બધી આઈટમ આવે. તો વિડીયો એટલા માટે બનાવી છે.
એક વસ્તુના માલિક નહીં આવે.
કાલે સાંજે ડીજે ભીડું, આજે વગાડવા ગયેલા હતા. અમે વગાડવા ગયેલા હતા અમે અખેગઢ, પણ ત્રણે ત્રણ દાડિયા છે એટલે વિડીયો બનાવી નથી.
મેન શું કહેવાય,
નથી ભાઈ ગાડીના માલિક, કારણ કે ગાડીથી બીજા નામે
નથી ડીજે
ડીજે ને, એટલે ત્રણે દાડિયા લેવી આવે આપણે નાસ્તો કરીએ. મેં કીધું વાંધો નહીં, હાલો ને પૈસા ત્રણ કે વાપરીએ.
ખાટું ખાટું મસ્તી નો.
શેઠને ફોન કરો, પૈસા પૈસા નાખી. શેઠને ફોન કરી દો,
ખાને નિશાળે ઠપકો ખાઈને વસાડે લીધો
શેઠને ફોન કરી દો, શેઠને ફોન, શેઠને ફોન
એ તમે ઓલા દરેક મોડા આવ્યા તો ન ખાવો પડે
તો દાળ.
કરો, શેઠને પૈસા નાખી દે.
હે
એમ નહીં. હા, એમ નહીં, થોડું તમે ઓછું લેવા વધારે લેવા તો કેમ મજા આવે? હા, શું મજા આવી ગયો ખાવાની? બાકી એમાં નહીં મજા આવી.
તો કેમ છે દાડિયા બધાને?
મોજે મોજ, મોજે મોજ ને રોજે રોજ.
એ તો નિહાળ મજા આવી.
બન્યા રહો અમારા વિડીયોમાં.
તો આપણે એક કામ કરી, હે એક કામ કરી, જે ભાવડું આવી શેઠને બંધાવું ને આપણે તઈને ઓયા કરી દઈએ.
પંજાબીમાં વૈયા નાસ્તો થઈ ગયો તોય
શેઠે ભલે વાટ જોઈ રહી.
500 તો ગયા, 500 ચાલે વધારે ગયા.
હા,
500 નો ડીલ નાખ્યું, મરચું ફૂટી ગયું ઘરે, એક શાકનું મરચું નહીં, એક પાછું મરચું થોડું છે ઘરે, એક શાક નહીં.
ગાડીમાં તો બાકી
શાક બને એવું ને.
શેઠ ને વધવા દેવા નહીં.
ફાઇનલી દોસ્તો, તો આપણે ગઈકાલે ડીજે ભર્યું હતું ને અત્યારે ડીજે ઉતારી રહ્યા છે ને લગભગ વાગી ગયા છે. પ્રવીણભાઈ, કેટલા વાગી ગયા છે?
10:30 જેવું વાગી ગયું સાહેબ.
10:30 જેવું વાગી ગયા છે અને મૂડે મૂડમાં
આમ જો ઈ કઈ કામ ના કરતા હો, ખાલી એમનો બોલે જ છે.
અને પ્રવીણભાઈથી અમારે લગભગ કાંઈ કામ ન થાય. જનરેટર અને બાકડો બે વસ્તુ બાકી છે.
શેઠ
મેડમને પણ અમે રાતે જગાડ્યા છે. જો પટા હકલ લાગે
પાનો કઈ પેલા
ઈ પણ
અંધારામાં અંધારામાં બરાબર દેખાતા નથી, પણ આપણે વિડીયો પૂરો કરવાનો છે તે મેં કીધું થોડો ઘણો વિડીયો આપણે ઉતારી લઈએ, કારણ કે આપણે આગળ ટૂંકો ને
તમારી પાસે મને શું ખબર એમ
અહીં ઓલો કોલ કેવું ભરેલા
ટચ વિડીયો બનાવવાનો છે. 5-6 મિનિટનો આપણે જાજો નીકળે જોવાની મજા આવે.
અને એકેના શેઠ છે નહીં અહીંયા.
પાણી ઠંડુ બંડુ ફ્રીજમાં પીધું છે ને એકેના સેટ છે નહીં એમ કહે છે પ્રવીણભાઈ. તો થઈ ગયા સેટ થઈ ગયા.
બધા દાડિયા
તો
દાડિયા સી ભાઈ.
હા હાસુ બોલો દોસ્તો.
આ પ્રવીણભાઈ પંકજ કહે છે કે આપણે દાડિયા છે, કારણ કે આપણે નથી ગાડીના માલિક, નથી ડીજેના માલિક,
શેઠ કપા વીણે છે.
આમ ને જો ડ્રાઈવર નથી એટલે ડ્રાઈવર નું કામ આપણે કરવું પડે, ડીજે તો ઉતારવું પડે.
અને સેટ કપાવીડે ભાઈ ડ્રાઈવરને. હવે ફાઇનલી શું કરે?
શેઠ કપા વીણે છે. શેઠ કપા વીણે છે.
કોટન કલેક્ટ નોકરી કરે કા?
શેઠ બિઝનેસ ધંધો કરે છે.
હા, એ શેઠ મોટો બિઝનેસ ધંધો કરે છે.
કોટન કલેક્શન.
તો ફાઇનલી મેડમ અહીંયા પટો હકલે મૂકી દે ને એવા પટો, અને અહીંયા બે જ ઉતાર નાખ્યા છે ને મેળું ઉતાર નાખી છે. આ રીતનું આપણે બે આખું ફિટ કરેલું હતું.
હવે
તો ડીજેમાં પણ ખૂબ મજા આવી છે.
બોલ ને ખુલતા
અને
આ બે દાડિયા ખોલે છે
બોલ કાઢે જરા ખુલતા નહીં.
દાડિયા કામ કરે રાખો, નકર પગાર એમનો મળે, નાસ્તો બાસ્તો કરી ગયા તમે.
નાસ્તો તો તમે કરાવ્યો તો
શેઠ ને.
હવે એમાં છે એવું, રાતના 11 વાગે 10 વાગે મેં કીધું ગાડી છૂટી થઈ જાય તો સવારે પાછું ભાડે જવું હોય તો કાંઈ ઉપાધિ નહીં એમાં.
અમારે ડ્રાઈવર છે કે બહુ ઉતાવળ ગાડી હતી ને એને.
અને ડ્રાઈવરે ખોટકાઈ ગયેલા તો છે, પણ એ કે હવે વાંધો નહીં. જો કોઈ દી નહીં, પણ રાતે કામ કરાવવું પડ્યું. એનું કારણ છે કે ડીજે અત્યારે ઉતારવું તો લાઇટ વહી ગઈ છે.
લાઈટ કેમ ગઈ?
અને અહીંયા આપણું મંદિર છે, બધું સિરિયલ આમ છે.
લાઈટ નહીં નથી અત્યારે વળો હરખી તો ઘડી ઘડી હાલે.
જો લાઇટે ઘડીએ ઘડીએ વહી જાય છે.
યો બોલ
અને ફોન આપણે વહેલી તકે બદલી નાખશું, કારણ કે રિઝલ્ટ આવતો નથી. પ્રવીણભાઈ પણ અમારો ફોન મસ્તીનો છે, પણ એ આપણે કાંઈ વિડીયો ઉતારવા દે નહીં.
ઓલો આમ ને ચડાઈ દો
કરો ને મને બોલ ખુલે તો
અંદર હતી
હાલો તો વિડીયોમાં બિના રહેજો. અને આપણે ટૂંકોના ટચ વિડીયો
આમાં ચડાવું.
એમાં જ ચડાવું તમે, એમાં જ ચડાવે.
હવે અમે જનરેટર ઉતારી નાખીએ અને બાકડો ઉતારી નાખીએ. અને ફાઇનલી પછી અમારે પંકજભાઈ વિડીયો પૂરો કરીને જો કદાચ એડિટ થઈ જાય તો આવતીકાલે વિડીયો મુકાઈ દો.
હજી ખાવાનું બાકી છે, ખાવાનું છે.
હજી ખાવાનું બાકી.
ખાવાનું પણ બાકી છે.
પરિમભાઈ ટાટી સાયલ આવે ને પીવી પડશે.
ઠંડી છાશ લાવ્યા છે અને વચ્ચે નાસ્તો કર્યો હતો, પણ એમાં પછી ધરાણા નહીં.
મેં તો કઈ ખાધો નતો, મેં તો કઈ ખાધો નતો.
અને તું જ વધારે ખાઈ ગયા, એમાં અમારે ખાવાનો વારો જ નહોતો આવતો.
નહીં નહીં, કઈ માર તો કારણ કે નિયમ હતો એટલે ખવાય એવો હતો નહીં, એટલે ખાધો નહીં.
ના ના, એમાં
એ બટાટા ભૂંગળા ખાવાની મજા આવી ગઈ.
તો બિનારો વિડીયોમાં, કારણ કે રાત બહુ લાંબી થઈ ગઈ.
તો ચલો આ ઊંચું કરો લેવરો ચલો.
ચાલો આ લઈ લઈ.
તો મિત્રો તમને કેવો લાગ્યો અમારો આજનો આ વિડીયો? તો આજના વ્લોગનો વિડીયોમાં બસ આપણે ખૂબ શું કહેવાય કે દિવસે એક દિવસનો વિડીયો નથી પણ 2-3 દિવસનો વિડીયો ભેગો થઈ ગયો છે. કેમ કે વિડીયો બનાવવાનો ખૂબ ટાઈમ રહેતો નથી ને કાકાને પણ વિડીયો બનાવવાનો ટાઈમ રહેતો નથી. એટલે ફાઇનલી જો કાકાએ જે શું કહેવાય કે ડુંગળીને એવું સાઈટું હતું, ડુંગળીનું બી એ સાઈટું હતું, પછી ડીઝલિંગ ગયા હતા, એ બધો થોડોક મિક્સમાં વિડીયો બનાવ્યો છે. તો હવે પછીના વિડીયો મેકશું આપણે થોડાક રેગ્યુલર રીતે મેકશું એવો પ્રયત્ન કરશું. તો ફાઇનલ મિત્રો તમને આજના વ્લોગનો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને અમે તો ડીઝલિંગ ગયા હતા ને અમને ખૂબ મજા આવી, અને તમે પણ વિડીયોમાં જોયું જ હશે કે અમને પણ મજા આવી હતી અને તમને પણ કેવી મજા આવી હતી વિડીયો જોઈને એ પણ કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. તો મળીશું ફરીથી આવા એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય રામાપીર.